રાજકોટના આજીડેમ ચોક નજીક ટ્રકમાંથી 2.90 લાખનો ઇંગ્લિશ દારૂ ઝડપાયો. રાજકોટ શહેરના આજીડેમ ચોક નજીક પોલીસ ક્રાઇમ બ્રાન્ચને મળેલી ગુપ્ત માહિતીના આધારે એક ટ્રકમાંથી 2.90 લાખનો ઇંગ્લિશ દારૂ ઝડપાયો. આ ટ્રકના ચોરખાનામાં દારૂ છુપાવવામાં આવ્યો હતો, જે પોલીસનો ચુસ્ત તપાસમાં બહાર આવ્યો. આ કાર્યવાહી દરમિયાન પોલીસે મુરુભાઈ ભૂતિયા અને મહાવીરસિંહ પરમાર નામના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે ટ્રકની તલાશી લેતા ચોરખાનામાં છુપાવેલી દારૂની બોટલો મળી આવી. આ બોટલો વિવિધ બ્રાન્ડની હતી અને મહારાષ્ટ્રથી ગુજરાતમાં ગેરકાયદેસર રીતે લાવવામાં આવી રહી હતી. આ કેસમાં ટ્રક અને દારૂની બોટલો સહિત કુલ 2.90 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસમાં આરોપીઓ દારૂની હેરાફેરી માટે ટ્રકના ચોરખાનાનો ઉપયોગ કર્યો હતો, જેથી બહારથી ટ્રક ખાલી દેખાય. પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે અને દારૂના સપ્લાય ચેઇનના અન્ય સભ્યોની શોધખોળ કરી રહી છે. આ કેસમાં અન્ય આરોપીઓની સંડોવણીની શક્યતા પણ તપાસ હેઠળ છે. આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે દારૂની હેરાફેરી માટે નવા નવા રીતો અપનાવવામાં આવી રહ્યા છે. પોલીસે આવા ગુનાઓને અટકાવવા માટે ચુસ્ત ચેકિંગ અને ગુપ્ત માહિતીના આધારે કાર્યવાહી કરવાની જરૂર છે. આ કેસમાં ઝડપાયેલા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.